હેલો વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ પટેલ સ્વાગત કરું છું તમારું અમારી MS vision એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર. આજે આપણે ધોરણ 10 વિજ્ઞાનની અંદર, ધોરણ 10 વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 7 સજીવોમાં કેવી રીતે પ્રજનન તે ભણવાનું છે. શું ભણવાનું છે? સજીવોમાં પ્રજનન. ચલો હવે આપણે એને સ્ટાર્ટ કરીએ. પહેલો પ્રશ્ન આપણે કયો કે સજીવો શા માટે પ્રજનન કરે છે? હવે સજીવો શા માટે પ્રજનન કરે? તો આ પ્રજનન, પછી શ્વસન, ઉત્સર્જન, આ બધી ક્રિયાઓ રે. પ્રજનન, શ્વસન, ઉત્સર્જન, આ બધી ક્રિયાઓ કઈ કહેવાય? જીવન જરૂરિયાત ક્રિયાઓ. હવે એમાં તમારે હું તમને ચલો ત્રણ ક્રિયાઓ કહું. એક આવે પ્રજનન, શ્વસન, ઉત્સર્જન, પાચન. હવે આમાં જીવન જરૂરિયાત માટે જરૂરી, જીવન જીવવા માટે જરૂરી હોય એવી ક્રિયા કઈ? શ્વસન, પ્રજનન, પછી પાચન, ઉત્સર્જન. શ્વસન જરૂરી છે, પાચન આપણા શરીરની અંદર પાચન ક્રિયા જરૂરી છે, ઉત્સર્જન ક્રિયા જરૂરી છે. જ્યારે પ્રજનન ક્રિયા એટલી જરૂરી જીવન જીવવા માટે જરૂરી નથી. તો પ્રજનન ક્રિયા જરૂરી કયો હે? તો કે આપણા જેમ કે આપણા જે એક જ જાતિના સજીવો હોય, એક જ જાતિના સજીવોને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે, પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે શું જરૂરી છે? પ્રજનનની ક્રિયા. ચલો આ એક ખાલી ફેક્ટથી તમે સમજી લો. સજીવો પ્રજનન દ્વારા પોતાના જેવા જ નવા બાળ સજીવનું નિર્માણ કરે છે. પોતાના જેવા જ નવા બાળ સજીવનું નિર્માણ. વિચારો તમે કે વાંદરો હોય, વાંદરો, તો વાંદરાનું જે બચ્ચું હોય ને એ કેના જેવું હોય? કોના જેવું હોય? વાંદરા જેવું જ હોય. માણસ હોય તો માણસનું જે બાળક હોય એ માણસ જેવું જ આવે. ગાય હોય તો ગાય જેવું જ આવે. એનું કારણ શું? એનું કારણ શું? એનું કારણ હે એમના જનીનો. એમના જનીનો. શું એનું કારણ? એમના જનીનો. હવે જનીનો હોય, જનીનો, જનીનોની અંદર જે એમના લક્ષણો આવતા ને, પેઢી દર પેઢી લક્ષણોનું વહન કોણ કરે? વારસાગત લક્ષણોનું વહન કોનામાં થાય? તો ડીએનએમાં. કોનામાં થાય? ડીએનએમાં. આ ડીએનએ નું કાર્ય, ડીએનએ નું કાર્ય શું? પછી ડીએનએ નું કાર્ય શું? તો ડીએનએ નું કાર્ય આપણા સજીવ શરીરની અંદર કયા ભાગમાં કોષોને કેવો ભાગ બનાવવો, એટલે કે જે આપણો હાથ છે, ચલો આપણો હાથ છે, આપણો હાથ આવો બને, દરેક માનવનો હાથ આવો બને. હવે આ હાથ આવો બને, આવું ડીએનએ કોને ઓર્ડર આપે? તો પ્રોટીનને. અને સજીવ શરીરનું નિર્માણ કોણ કરે? પ્રોટીન કરે. આપણા સજીવ શરીરની અંદર કોઈ ભાગ ડેમેજ થઈ ગયો હોય ને તો એને રિકવર, એનું સમારકામ પ્રોટીન કરે. તો આ ભાગની અંદર ડીએનએ શું કરે? સંદેશાનું વહન કરે. ડીએનએ એને માહિતી આપે કે ભાઈ આ રીતનો હાથ બનાવવાનો છે, તો આપણો હાથ આ રીતનો બને, જે આપણા વારસાગત લક્ષણોમાં આવતો હોય. તો દરેક માનવની અંદર હાથ આવો જ હોય, હોય કે ના હોય? જેમ કે આંખો, ચલો આંખોની અંદર બિલાડી હોય, બિલાડીની આંખો કેવી હોય? આપણા માનવ જેવી ના હોય ક્યારેય. બિલાડીની આંખો જુઓ અને બીજી બિલાડીઓની આંખો જુઓ, તો દરેક બિલાડીની આંખો કેવી હોય? એક જેવી જ હોય ને. બિલાડી હોય અને બિલાડીનું બચ્ચું હોય, બંનેની આંખો એક જેવી આવી. હવે એમાં શું થાય? તો જે આંખોના જે ડીએનએ, આંખોના જે ડીએનએ, એ ડીએનએ શું કરશે? આંખોના અંદર તો એ ડીએનએ રે ને ડીએનએ, એ ડીએનએ આંખો બનાવવા માટે એને માહિતી આપશે પ્રોટીનને કે તારે આ રીતની જ આંખો બનાવવાની, એટલે એ રીતની આંખો બને જે બિલાડીના જેવી જ હોય. હવે સમજણ પડી તમને કે કઈ રીતના ડીએનએ કાર્ય કરે, કઈ રીતના ડીએનએ કાર્ય કરે? આપણા શરીરના દરેક ભાગની અંદર ડીએનએ હોય, આપણા શરીરના દરેક ભાગમાં ડીએનએ હોય. અમુક થોડું એક્સ્ટ્રા કહું અત્યારે, આટલું બધું તો હે નહીં લખેલું. આપણા શરીરના દરેક ભાગમાં ડીએનએ હોય. જેમ કે પેલું કોઈ તમે ઘણી વખત જોતા હશો પિક્ચરમાં બીજે, તો ડીએનએ ઉપરથી સીબીઆઈ હોય ને, સીબીઆઈ સીઆઈડી, એ ડીએનએ ઉપરથી ચોરને પકડે, ચોરને અથવા કોઈ મર્ડરર હોય માણસ કે જે મર્ડર કરીને ભાગ્યો હોય, ખૂની માણસ, એને પકડે. એ કોના ઉપર પકડે? ડીએનએ ઉપરથી. કોના ઉપરથી? ડીએનએ ઉપરથી. ડીએનએ આપણે જેમ કે કોઈ બી એવી ઘટના બની હોય ને, મર્ડર જેવી ઘટના બની હોય, તો ત્યાં એની પાસે કોઈ તો એવું ક્લૂઝ હોય કે જે છૂટી ગયું હોય, કોઈ તો એવો હોય જ પુરાવો. પ્યોર કોઈ માણસ એવો ના હોય કે જે કોઈ ભૂલ ના થાય. અને એ ભૂલ સામાન્ય ભૂલ કેવી હોય? વાળ ખરવો. વાળ ખરી જાય ને કોઈ વાળ આપણા શરીરનો, ચલો હાથનો જ વાળ હોય અથવા માથાનો વાળ હોય, એ ખરે ને તો માથાના વાળને તમે ઉચકો ને તો એના આજુબાજુ તમને ધોળું ધોળું પડ જોવા મળે. શું જોવા મળે? ધોળું ધોળું પડ. હવે જે ધોળું ધોળું પડ છે એ શું બતાવે? શું છે? ડીએનએ. શું છે? ડીએનએ. એના ઉપરથી એનું બંધારણ નક્કી કરી અને એ માણસને પકડવામાં આવે. ચલો સમજણ પડી ડીએનએમાં શું હોય? હવે ખાલી વાર ફેક્ટ જોઈ લઈએ. જીવિત રહેવા માટેની અનિવાર્ય ક્રિયાઓમાં પ્રજનન ક્રિયા જરૂરી નથી. આયુ, જીવિત રહેવા માટે પ્રજનન ક્રિયા જરૂરી નહીં, પણ શ્વસનની ક્રિયા જરૂરી છે, ઉત્સર્જનની ક્રિયા જરૂરી છે, પાચનની ક્રિયા જરૂરી છે, એ બધી ક્રિયાઓ જરૂરી.
દરેક સજીવ મર્યાદિત જીવનકાળ ધરાવે છે અને મૃત્યુ પામે છે. સજીવો પોતાના જીવનકાળ દરમિયાન પ્રજનન દ્વારા પોતાના જેવી સંતતિનું નિર્માણ કરે છે. હવે આ બે લીટીને તમે કમ્બાઈન કરીને જુઓ, બે લીટીને તમે ભેગી કરીને જુઓ. દરેક સજીવ હોય એનો એક સમય ફિક્સ હોય કે એને ચલો કે કોઈ બી માણસ છે એનું આયુષ્ય ચલો 100 વર્ષનું છે, તો 100 વર્ષ થશે એટલે માણસ તો જતો રહેવાનો, એ સજીવ તો જતો રહેવાનો. એની જગ્યાએ કોઈ નવો સજીવ આવશે અને નવો સજીવ આવશે એ કોનો હશે? તો એ જ જે સજીવ છે એનો જ એક બીજો સજીવ, એના જ દ્વારા બનાવેલો એક બીજો સજીવ, એની જ કોપી એટલે બીજો સજીવ. જેમ કે તમારા ફાધર હોય, આપણા બધાના ફાધર છે. હવે ફાધર હોય તો એમના બાળક એટલે આપે, તો એમના જે લક્ષણો છે ને, એમની જે બધી બધી ક્રિયાઓ છે એ બધી ક્રિયાઓ આપણે કરવાની, એમની દરેક ક્રિયાઓ આપણે કરવાની. એમના બધા જ લક્ષણો આપણામાં આવશે. હવે આપણી અંદર બધા જ લક્ષણો આવતા હોય, જુઓ આવે છે બધા લક્ષણ આવે બધા, તો આપણે આપણા ફાધર જેવા સેમ ટુ સેમ કેમ નથી? એનું કારણ શું? આપણી અંદર આપણા મા બાપના બધા જ લક્ષણ આવે તો આપણે એમના જેવા સેમ ટુ સેમ કેમ નથી હોતા? તો ડીએનએની અંદર થોડી ઘણી ફેરફાર થાય, થોડી ઘણી વિકૃતિઓ આવે. જો સેમ ટુ સેમ આવે તો શું થાય? આપણો ચહેરો એમના જેવો જ હોય, સેમ ટુ સેમ એવા થઈ જાય, પણ એકદમ એવું આવતું નથી. એની અંદર થોડા ઘણા ફેરફાર થાય, ડીએનએમાં ફેરફાર થાય, અને જે ફેરફાર કોઈ પિતા હોય અને કોઈ પુત્ર હોય એ બંનેમાં તમને જોવા મળે કે તમને દેખાય કે આ પિતાના જેવો લાગે છે પણ સેમ ટુ સેમ પિતા જેવો જ નથી, એમના જેવો લાગે પણ એમનો આકાર બધો સેમ સેમ છે નહીં. સમજણ પડે? કમ્પ્લીટ વિષ્ણુ? સજીવ શરીરનું આયુષ્ય તો ફિક્સ છે, એમનો જીવનકાળ તો ફિક્સ છે, તો એ પાછળ શું કરે? એક નવી સંતતિ પેદા કરે, એટલે જેનાથી એમનું વર્ષો સુધી, વર્ષો સુધી એમનું શું થાય? અસ્તિત્વ ટકી રહે. જીવિત સજીવો આ ક્રમ ચાલુ રાખે. પ્રજનન દ્વારા દરેક જાતિના નવા બાળ સભ્યો ઉમેરાતા રહે છે અને જીવ સાતત્ય જળવાઈ રહે છે. આ યાદ રાખજો, જીવ સાતત્ય. જીવ સાતત્ય એટલે કોઈ પણ સજીવની જાતિનું અસ્તિત્વ પેઢી દર પેઢી ટકી રહેવું. હવે જીવ સાતત્ય ટકી રાખવું એટલે, જીવ સાતત્ય ટકાઈ રાખવું એટલે પહેલા આપણે ઘણી વખત વડીલો કહેતા હોય કે ગીધ હતા પહેલા, પહેલા ગીધ હતા, હવે ગીધ જોવા મળે? ગીધ કોઈએ જોયું અત્યારે? કોઈએ આપે જોયું નહીં ગીધ? જોયું એટલે રિયલમાં જોયું કદી? નહીં જોયું ને? તો હવે એ શું થયું? ગીધ શું થયું?
ગીધનું આયુષ્ય કેવું હશે? ફિક્સ હશે. કોઈ એક ગીધ હશે, એક ગીધે જન્મ લીધો, હવે એનું આયુષ્ય ફિક્સ હશે, જેટલા વર્ષનું હશે. ચલો એનું આપણે અંદાજિત આયુષ્ય લખી કે અંદાજિત આયુષ્ય, ચલો ગીધનું 20 વર્ષ લઈએ. ગીધનું આયુષ્ય 20 વર્ષનું અંદાજિત આયુષ્ય લઈ લીધું. હવે એ જ ગીધ 20 વર્ષ તો જીવન એનું જીવશે, પણ એના પછી કોઈ નવી સંતતિ, ગીધનું જો બચ્ચું નવું ગીધ નહીં બને, નવા ગીધ નહીં બને, તો શું એનું અસ્તિત્વ તમને લોંગ સમય સુધી ગીધ જોવા મળશે? લોંગ સમય સુધી ગીધ જોવા મળશે? લોંગ સમય સુધી ગીધ જોવા મળતા નથી. એનું કારણ શું? કારણ કે એની પેઢી દર પેઢી એની સંતતિની ઉત્પત્તિ નહીં થઈ, એ નાશપ્રાય પ્રજાતિ હતી, એટલા માટે એની ઉત્પત્તિ થઈ નહોતી. દરેક સજીવ તેમનું જીવ સાતત્ય જાળવી રાખતા હોય, એનું કારણ કે એના જે પોતાના જ વંશજો દર પેઢી દર પેઢી ઉત્પન્ન કરતા રહેતા હોય છે. ચલો એના પછી આ એક પ્રશ્ન, આ એક જ પ્રશ્ન આટલા સુધી જ જવો, એના પછી આવશે બીજો પ્રશ્ન. હવે શું કહે કે શું સજીવો પૂર્ણ રૂપે પોતાની પ્રતિકૃતિનું સર્જન કરે છે? સજીવો પૂર્ણ રૂપે પોતાની પ્રતિકૃતિનું સર્જન કરે છે. પ્રતિકૃતિ એટલે કે સેમ ટુ સેમ, એક જ જેવો દેખાવ, એક જ જેવો દેખાવ. શું એનું નિર્માણ કરે? એક જ જેવા દેખાવનું નિર્માણ કરે? તો એક જ પ્રકારના સજીવો એક સરખા એટલા માટે જ દેખાય છે કારણ કે તેમના શરીરનો બાંધો, કદ અને દેખાવ લગભગ સમાન હોય છે. પ્રજનન એ એવી પ્રક્રિયા છે કે જેના દ્વારા કોઈ પણ સજીવ પોતાના જેવા જ બીજો સજીવ બનાવવા માટે મૂળભૂત બ્લુપ્રિન્ટ તૈયાર કરે છે. બ્લુપ્રિન્ટ યાની ઢાંચો, એક ફર્મો. શું થાય? એક ફર્મો. બ્લુપ્રિન્ટ એટલે કે એના જ જેવી બીજી પ્રતિકૃતિ બનાવે, જેમાં કદ હોય, એનો આકાર હોય. ચલો કોઈ બી હોય, આપણે કોઈ માણસ લઈએ, માણસ હોય, માણસની હાઈટ કેટલી હોય અંદાજિત ફિક્સ સરેરાશ એવરેજ આપણે આટલી હોય, હોય કે ના હોય? એવરેજ હોય ને આટલી, અમુક ઊંચા હોય અમુક નીચા હોય, એટલે એવરેજ આટલી બને હાઈટ. હવે આજ સુધીના તમે બધા સજીવો જુઓ, બધા સજીવો જુઓ, એમાં એક જ જાતિના સજીવો હોય, એમનું શરીર, એમના શરીરનો બાંધો, એમનું કદ, એમનો આકાર, આ બધું એક જ જેવો હશે, એક જ જેવો હોય. કૂતરું હોય, કૂતરું તો કૂતરાના બચ્ચા કોના જેવા હોય? કૂતરા જેવા જ હોય. ગાય હોય તો ગાય જેવા જ હોય, માણસ હોય તો માણસ જેવા જ હોય. એટલે આ કોણ કરે? આ કાર્ય કોણ કરે? એક સજીવને એનો આકાર આપે. કોણ આપે આકાર? આકાર કોણ આપે? ડીએનએ એને આકાર આપે છે. આ ડીએનએ નું પૂરું ફોર્મ શું છે? પૂરું નામ એનું? ડીએનએ નું પૂરું નામ? સરસ. ડીએનએ નું પૂરું નામ ડીઓક્સી ડીઓક્સી, બોલવાની છૂટ હો, Ribonucleic acid, deoxy ribonucleic acid. Okay, આ યાદ રાખજો. અને એક બીજું આવે આરએનએ. આરએનએ નું નામ શું છે? બે આવે, એક ડીએનએ આવે, એક આવે આરએનએ. એનું નામ શું છે આરએનએ નું? આરએનએ આવે તો રિબોન્યુક્લિક એસિડ. શું નામ આવે? રિબો ન્યુક્લિક એસિડ. બસ એ અવાજ નહીં. આપણા શરીરના દરેક કોષમાં ડીએનએ હોય છે, જેમાં વારસાગત લક્ષણોની માહિતી કોડ સ્વરૂપે હોય. કેવા સ્વરૂપે હોય? કોડ સ્વરૂપે હોય. હવે આપણા શરીરની અંદર ડીએનએ હોય તો ડીએનએ ની માહિતી કોડ સ્વરૂપે હોય એટલે કઈ રીતના ડીએનએ ની માહિતી કોડ સ્વરૂપે હોય? ચલો હવે સમજો, કોડ સ્વરૂપે કઈ રીતના હોય? તો જે આપણા રંગસૂત્રો હોય ને, રંગસૂત્રો હોય, રંગસૂત્રોની અંદર કઈ રીતના હોય તો ચલો, આ એક રંગસૂત્ર છે, આ એક રંગસૂત્ર છે, આ શું એક રંગસૂત્ર છે. હવે આ રંગસૂત્રની અંદર અહીંયા નાના નાના ટપકા હોય, આ આપણા જનીનો હોય. શું હોય? જનીનો, જેના ઉપર ડીએનએ હોય. જનીનો ડીએનએ ગણી લો, સ્વીકાર લો, જનીનો ડીએનએ. હવે જે આ ડીએનએ શું કરે? આ ડીએનએ નું કાર્ય શું? ડીએનએ નું કાર્ય શું? જે વારસાગત પિતૃઓમાંથી જે માહિતી આવતી હોય, પિતૃઓના જે વારસાગત લક્ષણો હોય એ નવી સંતતિમાં લાવવાનું, પેઢી દર પેઢી એનું સાતત્ય જાળવી રાખવાનું કાર્ય છે ડીએનએ નું. જેનું કાર્ય? એનું કાર્ય ડીએનએ નું. હવે આ ડીએનએ નું કાર્ય કઈ રીતના કોડ સ્વરૂપે માહિતી આપે? ડીએનએ કઈ ડાયરેક્ટ તો કોઈ વાત નહીં કરતું, તો આપણા જનીનો ડાયરેક્ટ તો વાત કરતા નથી, પણ એ માહિતી કઈ રીતના આપે નિલેશ? કોડ સ્વરૂપે. કઈ રીતના આપે? કોડ સ્વરૂપે. હવે કોડ સ્વરૂપ એટલે આ ડીએનએ ની સાંકળ આ રીતની આવે. આની અંદર આ ડીએનએ નું બંધારણ છે, આખે આખું શું એનું બંધારણ છે. ત્યાં જનીનોની ગોઠવણી હોય, ત્યાં જનીનોની ગોઠવણી હોય. આ રીતનું જ આખું ડીએનએ નું બંધારણ આવે.
આ માહિતી માતા પિતા પાસેથી મળે છે અને ડીએનએ કોષનું સૂચના આપે છે કે શરીરના વિકાસ માટે કયા પ્રકારના પ્રોટીન બનાવાય. આમ સજીવના શારીરિક લક્ષણો અલગ અલગ પ્રકારના પ્રોટીનના કારણે જ નક્કી થાય છે. દરેક જાતિના સજીવ પાસે ખાસ ડીએનએ હોય છે. તમને હમણાં જ વાત કરી કે ડીએનએ હોય, ડીએનએ હોય. હવે ડીએનએ શું કરે? જે પ્રોટીન હોય ને પ્રોટીન, એને એક સૂચના આપે. ડીએનએ પાસે માહિતી કયા સ્વરૂપે હોય? કયા સ્વરૂપે હોય? કોડ સ્વરૂપે. એટલે જોઈને સમજણ નહીં પડતી. ડીએનએ પાસે માહિતી કયા સ્વરૂપે હોય? કોડ સ્વરૂપે. કોડ સ્વરૂપે માહિતી હોય. હવે એ માહિતીને કોને આપે? પ્રોટીનને. અને કયા પ્રકારના પ્રોટીન કોષને આપે અને કોષને કયા પ્રકારના પ્રોટીન બનાવવા, પ્રોટીનને કયા પ્રકારના કોષો બનાવવા, એ બધી માહિતી ડીએનએ તરફથી મળે. શેના તરફથી મળે? ડીએનએ તરફથી. કમ્પ્લીટ આટલા સુધી? આ ફક્ત ખાલી સમજો, એકવાર સમજો, પછી તમે વાંચશો ને એટલે તમને ખબર પડી જાય. ડીએનએમાં રહેલી માહિતીના આધારે જ પ્રોટીન બને છે. આ જ કારણે સજીવો પોતાના જેવી જ નવી નકલ પેદા કરે છે, જેમાં થોડા નાના મોટા ફેરફારો જોવા મળે છે. ડીએનએની અંદર જેવી માહિતી હોય, આપણા ડીએનએની અંદર જે માહિતી હોય એ માહિતીના આધારે જ કોષો બનતા હોય, એ માહિતીના આધારે જ પ્રોટીન બનતા હોય. એ પ્રોટીન એ રીતના કોષો બનાવે અને આખે આખું બંધારણ તૈયાર કરે. સજીવ શરીરનું આખે આખું જે બંધારણ હોય ને તૈયાર કરે. તો દરેક સજીવોમાં ખાસ પ્રકારના પ્રોટીન હોય, સાચું યા ખોટું? ચલો બોલો રોશની, સાચું યા ખોટું? દરેક સજીવ પાસે પોતાના ખાસ પ્રકારના પ્રોટીન હોય છે. હા યા ના? હા. તો કેમ હા? એનું કારણ શું? કારણ કે ખાસ પ્રકારના પ્રોટીન યાની, ખાસ પ્રકારના પ્રોટીન યાની એટલે કે ડીએનએ. ખાસ પ્રકારના શું હોય? ડીએનએ હોય. એનું કારણ શું? ખાસ પ્રકારના એટલે આખે આખી માહિતી હોય ને એમની પોતાના, કોઈ બી સજીવ હોય, ચલો વાંદરો હોય, તો વાંદરાના ડીએનએની અંદર એવા પ્રોટીન હોય કે જે આખે આખી ખાસ પ્રકારની માહિતી, પણ વાંદરાને લગતી સંપૂર્ણ માહિતી હોય એ ડીએનએની અંદર, એટલે એના માટે ખાસ કહેવાય. એ ખાસ પ્રકારના પ્રોટીન હોય, એ પ્રોટીનથી જ વાંદરાનું અસ્તિત્વ હોય, એ ડીએનએથી જ વાંદરાનું અસ્તિત્વ હોય. એ રીતના એની અંદર ખાસ ડીએનએ હોય, ખાસ પ્રકારના પ્રોટીન હોય. એક કોષમાંથી નવા કોષો બનવાની પ્રક્રિયાને કોષીય પ્રજનન અથવા કોષ વિભાજન કહે છે. એક કોષમાંથી નવા કોષો બનવાની પ્રક્રિયા એને શું કહેવાય? કોષીય પ્રજનન અથવા કોષ વિભાજન. અત્યારે હું થોડું આ ભૂખી દઉં આની અંદર.
આ એક કોષ હોય. આ શું એક કોષ છે? હવે સમજજો હોય, આ ટોપિક સમજજો. આ એક કોષ છે. કોષની અંદર શું હોય? કોષ કેન્દ્ર હોય કે ના હોય? આ એક કોષ છે, એની અંદર આ કોષ કેન્દ્ર છે. હવે આનું વિભાજન થવાથી શું કીધું? આની અંદર એક કોષમાંથી નવા કોષો બનવાની પ્રક્રિયાને કોષીય પ્રજનન અથવા કોષીય વિભાજન કહેવાય. હવે કોષીય પ્રજનન અથવા એનું બીજું નામ છે કોષ વિભાજન. કોષ વિભાજન અહીંયા શું કરે કોષ? આની અંદર જે જનીનો હોય ને, આની અંદર જે જનીનો હોય એના બે ભાગ બનાવે. એટલે કે પહેલા આ એક કોષે એની અંદરથી એક બીજો કોષ બને. જનીન કોષોની અંદર તમે કોષ ચેપ્ટરની અંદર ભણીને આવ્યા કે અહીંયા આ કોષ રહ્યો ને, આ કોષ બે કોષોમાં વિભાજિત થાય. શેમાં વિભાજિત થાય? બે કોષોમાં. આ કોષ બે કોષોમાં વિભાજિત થાય. કોને કહેવાય કોષ વિભાજન. અમુક અમુક અર્ધીકરણની પ્રક્રિયા આવે, વિભાજનની પ્રક્રિયા આવે. એને મૂળ એક પ્રક્રિયા, આખી આખી પ્રક્રિયા કહે તો કોષનું વિભાજન અથવા કોષીય પ્રજનન. ફરીથી તમે ચલો એકવાર સમજો, લીટી શું કહેવા માંગે કે એક કોષમાંથી નવા કોષો બનવાની પ્રક્રિયાને કોષીય પ્રજનન અથવા કોષ વિભાજન કહે છે. એટલે હું તમને ડીપમાં નથી સમજાવતો. આ રહ્યા ને, આના બે ભાગ થાય. ડીપમાં અત્યારે નહીં લઈ જતો, આની અંદર તમારે એટલું આવતું નહીં ડીપમાં. ઓના બે ભાગ, ઓના બે ભાગ, કોષના બે ભાગ થવા એને શું કહેવાય? કોષીય પ્રજનન અથવા કોષ વિભાજન. એક પિતૃકોષ તૂટીને તેના જેવા જ બે નવા બાળકોષ બનાવે છે. એક પિતૃકોષ, આ એનો પિતૃકોષ કહેવાય, મેન મૂળ કોષ અથવા પિતૃકોષ. એક પિતૃકોષ, આ પિતૃકોષ જ્યારે તૂટે એટલે શું બનાવે? નવા બે કોષો બનાવે. એટલે આની અંદરથી જ આ કોષો બન્યા ને, તો આ બે બાળકોષો કહેવાય. કેવા કહેવાય? બાળકોષો અથવા નવા કોષો. આ બાળકોષો અથવા નવા કોષો કહેવાય. જ્યારે પણ કોષનું વિભાજન થાય ત્યારે તેમાં સૌથી પહેલું અને મુખ્ય કામ તેની અંદર રહેલા ડીએનએની બરાબર નકલ બનાવવાનું છે. જ્યારે પણ કોષનું વિભાજન થાય, કોષ વિભાજન થાય તો એના પહેલા શું થાય? કોષનું વિભાજન, ચલો અહીંયા કોષનું વિભાજન થઈ ગયું, આ કોષનું વિભાજન થયું.
આ કોષે કોષનું વિભાજન થાય એના પહેલા શું થાય, કઈ પ્રક્રિયા બને? કોષનું વિભાજન એટલે કોઈ બી વસ્તુ હોય, તમે સમજો આ એક ખાલી છે, આવું ખાલી ખાલી ભાગ બનાવી દે તો શું આ રહી શકશે જીવિત? આ ભાગ જીવિત રહી શકશે? કારણ કે અંદર કોઈ અને કોઈ એનું લક્ષ્ય જ નહીં, શું કરવાનું શું નહીં એનું, એ તો શક્ય જ નહીં. તો એના પહેલા શું થશે? ડીએનએ નું વિભાજન થશે. શેનું વિભાજન થશે? ડીએનએ નું વિભાજન થશે. અમુક એવી અંગિકાઓ હોય કોષને જરૂરી. હવે બે ભાઈ હોય, પેલા એક જ પિતાના બે બાળક, જ્યારે ધીમે ધીમે મોટા થાય એટલે બે ભાઈ અલગ થાય. બે ભાઈ અલગ થાય એટલે શું કરે? એને પિતાને બેન અલગ અલગ જમીન આપે, અલગ અલગ વસ્તુ આપે કે ના આપે? જેવી જેમની પ્રોપર્ટી હોય એના બે ભાગ કરી. ઘર હોય તો ઘરના બે ભાગ કરી, જમીન હોય તો જમીનના બે ભાગ કરી, કોઈ શોપિંગ હોય પોતાનું તો એના બે ભાગ કરી. એ રીતના એડજસ્ટ કરી કે ના કરી? ઓની પાસે શું શું હે? બસ એ ઓની પાસે શું શું હે? એક ડીએનએ, તો ડીએનએ ના બે ભાગ કરશે એટલે ઓની પાસે પણ ડીએનએ આવશે, ઓની પાસે પણ ડીએનએ આવશે. આની અંદર શું કોષ ફક્ત ડીએનએ થી જ ચાલે છે? ડીએનએ થી જ કોષ ચાલવાનો હે? કોષને ચાલવા માટે શું જરૂરી છે? ચાલવા માટે શું જરૂરી છે? અંદર અંગિકાઓ, કોષની અંદર અંગિકાઓ જરૂરી છે. તો એ અંગિકાઓ કઈ હશે? આ જે અંગિકાઓ હશે ને એનો પણ બે ભાગ થશે, એટલે નવી અંગિકાઓ બનાવશે. પહેલા એ નવી અંગિકાઓ બનાવશે અને બંનેને આપશે, બંનેને અંગિકાઓ આપશે. કોષ પોતાની અંદર રહેલા ડીએનએ ની કોપી બનાવવા માટે અનેક પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓ કરે છે. આ પ્રક્રિયાઓ પૂરી થયા પછી મૂળ ડીએનએ જેવી જ દેખાતી બે સરખી નકલો તૈયાર થાય છે અને ડીએનએ ની કોપી બને તેની સાથે સાથે કોષની જરૂરી બીજી અંગિકાઓ પણ બને છે, જેથી નવા કોષને તે મળી શકે. પહેલા આની અંદર ડીએનએ ની કોપી તો ચલો બે ડીએનએ તૈયાર થઈ ગયા, ઓની અંદર બે ડીએનએ તૈયાર થઈ ગયા, એક આ ડીએનએ, એક આ ડીએનએ, આ બે ડીએનએ તૈયાર થઈ ગયા. તો આ એક ડીએનએ આને મળશે, એક ડીએનએ આને મળશે, પણ બીજી અંગિકાઓ પણ ભેગી મળશે ને એને અંગિકાઓ જોઈશે ને કોષ માટે, તો એ અંગિકાઓ પણ ભેગી બનશે અને પછી જ કોષ વિભાજન અથવા એનું અર્ધીકરણ જે થતું હોય કોષ કેન્દ્ર પર અર્ધીકરણ થાય. અહીંયા કોષ વિભાજન જ યાદ રાખવાનું કે કોષ વિભાજન થાય જેમાં બંને બાળકોષોને એના સરખા સરખા ભાગ મળી જાય.
છેલ્લે બનેલી બંને ડીએનએની નકલો અને બીજી અંગિકાઓ સરખા ભાગે વહેંચાઈ જાય છે અને મૂળ કોષો બે નવા બાળ કોષોમાં છૂટા પડે છે. આખી પ્રક્રિયાને અંતે એક કોષમાંથી બનેલા કોષ બને, બે નવા કોષ બને છે. આખી પ્રક્રિયાને અંતે બે નવા કોષ બને છે, જે તમને ખબર છે, આ કંઈ વાંચવાની જરૂર નહીં હવે. આમ કોષ વિભાજનમાં ફક્ત ડીએનએમાં નકલ બનાવવી પૂરતી નથી, પરંતુ કોષના બીજા ભાગો બનાવવા અને બરાબર વહેંચવા એટલા જ જરૂરી છે. જેટલું આ ઇમ્પોર્ટન્ટ નહીં એટલું. ફક્ત આ થિયરી સમજવાની છે કે શું કહેવા માંગે, દરેક દરેક શબ્દ સમજવાનો છે. ચલો, પરફેક્ટ, આટલા સુધી.